અષાઢ માસમાં આ આઠ કામ કરવાથી બચવું જોઈએ. હિન્દુ ધર્મમાં વ્રત અને તહેવારોની સાથે દરેક મહિનાનું પણ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે વર્ષનો ચોથો મહિનો શરૂ થઈ ગયો છે અને તેને અષાઢ માસ તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિએ વિશેષ મહત્વ ધરાવતા આ માસની શરૂઆત ત્રેવીસ જૂનથી થઈ ગઈ છે અને પંચાંગ અનુસાર તે એકવીસ જુલાઈ સુધી ચાલશે. આ માસના મહત્વને આ વાતથી સમજી શકાય છે કે તેમાં કેટલાક મહત્વપૂર્ણ વ્રત અને તહેવારો આવે છે. આ વ્રત અને તહેવારોથી દેવશયની એકાદશી મુખ્ય છે. સાથે જ તેમાં ગુપ્ત નવરાત્રિ જેવા મોટા તહેવારો પણ આવે છે. આ માસનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે પણ માનવામાં આવે છે. માન્યતા છે કે તેની શરૂઆત થતાં જ ભગવાન વિષ્ણુ નિંદ્રામાં ચાલ્યા જાય છે અને લગભગ ચાર મહિના પછી તેઓ દેવોત્થાન પર આવે છે. આ દરમિયાન પણ લોકો ભગવાનની પૂજા અર્ચનામાં વ્યસ્ત રહે છે. કહેવાય છે કે અષાઢ માસમાં માંગેલી કામના પૂરી થઈ શકે છે. આ ઉપરાંત આ દરમિયાન ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાથી પણ ઘણા લાભ મળે છે. અને તમને જણાવવા જઈ રહ્યા છીએ કે પવિત્ર અષાઢ માસમાં તમારે કયા કામો ભૂલથી પણ ન કરવા જોઈએ. સાથે જ પણ જણાવીશું કે તમે આ દરમિયાન શું શું કરી શકો છો. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીનો આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો. અષાઢ માસમાં શું ન કરવું? એક, આ અષાઢમાં વાસી ભોજનનું સેવન ન કરવું જોઈએ. જળનું અપમાન કરવાથી પણ બચવું જોઈએ. બે, અષાઢ માસમાં દેવશયની એકાદશી આવે છે. આ એકાદશીથી ચાતુર્માસની શરૂઆત થાય છે. આ અવધિ દરમિયાન માંગલિક કાર્યો જેવા કે જનોઈ સંસ્કાર, મુંડન, લગ્ન વગેરે કાર્યો કરવામાં આવતા નથી. માનવામાં આવે છે કે આ કાર્યોનું શુભ ફળ મળતું નથી. ત્રણ, આ માસમાં જળની બરબાદી ન કરવી જોઈએ. આનાથી પાણીનું અપમાન માનવામાં આવે છે. ચાર, અષાઢ માસમાં મોડા સુધી ન સૂવું જોઈએ. પાંચ, આ ઉપરાંત તામસિક વસ્તુઓ જેવી કે દારૂ અને માંસ મદિરાનું સેવનથી દૂર રહેવું જોઈએ. છ, જ્યોતિષશાસ્ત્ર અનુસાર અષાઢ માસમાં લગ્ન જેવા માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. સાત, અષાઢ માસમાં ક્રોધ કરવાથી બચવું જોઈએ અને કોઈ વ્યક્તિને અપશબ્દો બોલવા ન જોઈએ. આઠ, આ માસમાં નવા કપડાં ખરીદવાથી બચવું જોઈએ. આનાથી વ્યક્તિને અશુભ પરિણામ મળી શકે છે. આ માસમાં વાળ અને નખ ન કાપવા જોઈએ અને આ દિવસે કોઈ પણ બ્રાહ્મણોને ખાલી હાથે ન મોકલવા જોઈએ.
ચાલો મિત્રો, હવે જાણીએ કે અષાઢ માસમાં શું કરવું જોઈએ. એક, અષાઢ માસમાં દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તુલસી પૂજા કરો અને મંત્ર અને જપનું ધ્યાન કરો. બે, અષાઢ માસમાં પિંડદાન, તર્પણ, સ્નાન અને દાન કરવામાં આવે છે. માન્યતા છે કે આ કાર્ય કરવાથી જાતકને પૂર્વજોના આશીર્વાદ મળે છે અને જીવનની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. ત્રણ, શાસ્ત્રો અનુસાર આ માસમાં સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું જોઈએ અને સૂર્યોદયને જળ અર્પણ કરીને પૂજાપાઠ કરવો જોઈએ. ચાર, અષાઢ માસમાં વધુ ગરમી પડે છે, તો આવા સમયમાં શ્રદ્ધા અનુસાર લોકોમાં જળ અને સેતુ વગેરે વસ્તુઓનું દાન કરો. આનાથી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. પાંચ, અષાઢ માસમાં ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, ભગવાન શિવ, માતા પાર્વતી, સૂર્યદેવની પૂજા કરવાનું વિધાન છે. છ, અષાઢ મહિનામાં સ્નાનની સાથે દાનનું પણ ખાસ મહત્વ છે. તમારી ક્ષમતા અનુસાર અષાઢ માસમાં જરૂરિયાતમંદ લોકોને દાન દક્ષિણા જરૂરથી આપો. માન્યતા છે કે અષાઢ માસમાં છત્રી, ધન, કપડાં, આંબળા, જોડા, ચપ્પલ, જળ, અનાજ અને મીઠું વગેરે દાન કરવું સૌથી ઉત્તમ કહેવાય છે. આવું કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે અને સાધકનો ભાગ્યોદય પણ થાય છે. સાત, અષાઢ માસમાં તીર્થયાત્રા કરવાનું વિશેષ મહત્વ છે. આવું કરવાથી શારીરિક અને આધ્યાત્મિક લાભ મળે છે. આવો જાણીએ આ મહિને શું ન ખાવું. એક, અષાઢ માસમાં લીલા શાકભાજી, પાંદડાવાળી શાકભાજી તો બિલકુલ ન ખાવી જોઈએ. બે, આ માસમાં જ્યાં સુધી શક્ય હોય તો તેલવાળી વસ્તુઓ ઓછી ખાવી યોગ્ય રહે છે. ત્રણ, આ માસમાં બિલકુલ પણ બેલ ન ખાવું જોઈએ. ચાર, અષાઢ માસમાં માંસ મચ્છીનું સેવન ન કરવું જોઈએ. પાંચ, આ દિવસોમાં દારૂ, મદિરા, અન્ય નશીલા પદાર્થોથી દૂર રહેવું જોઈએ. છ, આ મહિને રીંગણ, મસૂર દાળ, કોબી, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. સાત, અષાઢનો મહિનો ધાર્મિક દ્રષ્ટિએ વધુ મહત્વ ધરાવે છે, તેથી આ દિવસોમાં સુગંધિત વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ વસ્તુઓ મનને ભટકાવે છે, કામ ભાવ વધારે છે તથા શરીર અને મનની અશક્તિને વધારે છે. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજને અમારા વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો. માતા લક્ષ્મી તમારા પર હંમેશા તેમની કૃપા બનાવી રાખે. વિડીયોના અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.